અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ તો અમેરિકાએ ડિપોર્ટ કરેલા વધુ 33 ગુજરાતીઓ જે છે એ અમદાવાદ પહોંચ્યા છે. વધુ એક વખત એ જ રીતે હાથમાં હાથકડી પહેરાવી અને તમામ ગેરકાયદેસર વસતા ભારતીયોને પરત મોકલવામાં આવ્યા છે. બપોરે 2 વાગ્યાની ફ્લાઇટમાં 29 જેટલા ગુજરાતીઓ સ્વદેશ જે છે તે પરત આવ્યા છે. પહોંચનાર ગુજરાતીમાં અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા જિલ્લાના સૌથી વધુ રહેવાસી હોવાના સામે આવ્યા છે. નરોડા, નારણપુરા, કલોલ અને ડિંગુચાના પરિવાર પણ સામેલ છે. તો વધુ એક વખત ભારતીયો કે જે ગેરકાયદેસર રીતે યુએસએમાં રહી રહ્યા હતા તેમને પરત મોકલવામાં આવ્યા. એરપોર્ટ પર સ્થાનિક પોલીસ, સ્ટેટ આઈબી અને જિલ્લા પોલીસ હાજર છે. તમામ લોકોને પોલીસ સલામતી હેઠળ તેમના નિવાસસ્થાને પહોંચાડવાની કામગીરી કરી રહી છે. તમામ જે ડોક્યુમેન્ટ્સ છે તેની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. અમેરિકાએ ડિપોર્ટ કરેલા 33 જેટલા ગુજરાતીઓ અમદાવાદ પહોંચ્યા છે. 11 વાગ્યાની ફ્લાઇટમાં 4 જેટલા ગુજરાતીઓ અમદાવાદ આવ્યા છે. તો જે પહોંચનાર ગુજરાતી છે તેમાં અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા જિલ્લાના સૌથી વધુ લોકો હોવાનું જાણવા મળી રહ્યું છે. નરોડા, નારણપુરા, ટ્રમ્પ અને ડિંગુચાના પરિવારો પણ સામેલ છે. ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમના તંત્ર દ્વારા જે રીતે વહીવટી તંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યા છે ઇમિગ્રન્ટ્સને લઈ અને જે નીતિ છે યુએસએની તે કડક બનાવવામાં આવી છે, ત્યારે ગેરકાયદેસર વસવાટ કરતા તમામ નાગરિકોને સ્વદેશ પરત મોકલવાની કામગીરી યુએસ તરફથી કરવામાં આવી રહી છે. ત્યારે વધુ એક બેચ આવી પહોંચી છે, ત્રીજી બેચ અત્યારે હાલ આવી પહોંચી છે. ત્યારે તમામ લોકોને જે રીતે પરત મોકલવામાં આવી રહ્યા છે તેને લઈ અને ભારતની અંદરનું રાજકારણ પણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. પરંતુ આ તમામ બાબતો પરથી સ્પષ્ટ થાય છે કે આ પ્રકારની સ્થિતિ હોવાના કારણે પણ લોકોમાં અમેરિકાને લઈ અને જે મોહ છે તે ઓછો થવાનું નામ નથી લઈ રહ્યું અને આજે પણ કદાચ અમેરિકામાં સ્થાયી થવું, વસવાટ કરવું, કમાણી કરવી તે લોકોનું એક સ્વપ્ન છે. કોઈ પણ ભોગે તેઓ ત્યાં વસવાટ કરવાનું પસંદ કરતા હોય છે, પરંતુ બદલાયેલી નીતિના કારણે ઇમિગ્રન્ટ્સને લઈ અને કડક થયેલા કાયદાને લઈ અને અમેરિકા દ્વારા હવે જ્યારે આ કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે ગુજરાતીઓને પરત મોકલવામાં આવી રહ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, વધુ એક વખત ગેરકાયદેસર વસવાટ કરતા ભારતીયોને પરત મોકલાયા, તેમાં ગુજરાતીઓનો પણ સમાવેશ, શું વિગતો?
બહુ જ સરસ.
તો વધુ એક વખત સંવાદદાતાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અત્યારે હાલ તમામ પ્રકારની તકેદારી પણ રાખવામાં આવી રહી છે, તમામ પ્રકારની ચકાસણી કરવામાં આવી રહી છે. તો પરત ફરેલા ગુજરાતીઓના નામ મિહિર પરશીજી ઠાકુર સાથે આપને જણાવી દઈએ રાણા ચેતનસિંહ, તો તેમની સાથે રાણા દક્ષરાજસિંહ, તો સાથે રાણા અક્ષરાજ, આ સાથે પટેલ મીત, પટેલ દીપ, પટેલ ચિરાગ શૈલેષ કુમાર કે જેઓ ગુમાસણના રહેવાસી છે, પ્રજાપતિ અનિલભાઈ ભીખાભાઈ, પ્રજાપતિ આરવ અનિલકુમાર, પ્રજાપતિ દ્રષ્ટિ અનિલકુમાર, આ સાથે જ પટેલ રાજેશ બળદેવભાઈ, પટેલ મંજુલાબેન રાજેશભાઈ, પટેલ માહી રાજેશભાઈ, આ સાથે પટેલ હરમી રાજેશ કુમાર, પટેલ હસમુખ રેવાભાઈ, સમી હિતેશભાઈ રમેશભાઈ ચૌધરી, અંશકુમાર સુરેશભાઈ પટેલ, પ્રાણ જયેશકુમાર, આ તમામ એ લોકોના નામ છે કે જે પરત આવ્યા છે અમેરિકાથી, તેમને મોકલવામાં આવ્યા છે અમેરિકાથી પરત, અને આ તમામ ગુજરાતીઓ છે. મિહિર ઠાકુર તો સાથે લુહાર પૂજા, તો આ સાથે જ રાણા સપનાબેન સહિત અનેક એવા લોકો કે જે યુએસથી પરત ફર્યા છે. આ તમામ લોકો કે જેમની પાસે ડોક્યુમેન્ટ્સનો અભાવ હતો અથવા તો તેઓ ગેરકાયદેસર રીતે રહી રહ્યા હતા, તેવા તમામ લોકોને પરત મોકલવામાં આવ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, વધુ એક વખત ગેરકાયદેસર વસવાટ કરતા ભારતીયોને પરત મોકલાયા છે યુએસથી, તેમાં ગુજરાતીઓનો પણ સમાવેશ. શું વિગતો, ક્યાંના સૌથી વધુ રહેવાસી?
બિલકુલથી ધ્વની કે અમેરિકા ખાતે જે ડિપોર્ટ કરાયેલા જે 33 ગુજરાતીઓ હતા તે આજરોજ અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા છે. વિગતવાર જો ધ્વની વાત કરવામાં આવે તો આ જે તમામ ગુજરાતીઓ છે તેમાં એક વહેલી સવારે 10 વાગ્યાના અરસામાં ફ્લાઇટ આવી હતી. તેની એ ફ્લાઇટની અંદર 4 જેટલા પેસેન્જર અમદાવાદ ખાતે આવ્યા હતા. બીજી અરસાની અંદર એટલે કે 2 વાગ્યાના બપોરના અરસાની અંદર જે ફ્લાઇટ આવી છે તેની અંદર 29 જેટલા પેસેન્જર સવાર હતા, એટલે કે ટોટલ 33 જેટલા પેસેન્જર જે ગુજરાતીઓ હતા તે આવી પહોંચ્યા હતા. ગત મોડી રાત્રિના સમયે જ એરપોર્ટ એટલે કે અમૃતસર ખાતે જ જે ડિફેન્સનું ફ્લાઇટ હતી તે અમેરિકાની આવી પહોંચી હતી. તેની અંદર 112 જેટલા ભારતીય નાગરિકો સવાર હતા, પરંતુ તેની અંદર જે સવાર ગુજરાતીઓ હતા તે સૌથી મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા હતા. અમદાવાદ એરપોર્ટ ખાતે આવતાની સાથે સાથે તમામ જિલ્લાઓની જે પોલીસ હતી તે ડિપ્લોય કરી દેવામાં આવી હતી ને તેની અંદર અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા અને કડી, કલોલ જે અલગ અલગ જિલ્લાઓના જે તમામ લોકો છે તે લોકોને પોતાના નિવાસસ્થાને તમામ વિગતો મેળવ્યા બાદ મોકલવામાં આવ્યા હતા. બીજી બાજુ ડિંગુચાનો પણ એક 3 જેટલા પરિવાર હતા તે તમામ લોકોને પણ ગાંધીનગર ખાતે ડિપ્લોય કરી આપવામાં આવ્યા છે. ટોટલ જો વાત કરવામાં આવે તો અગાઉ 6 ફેબ્રુઆરીએ 33 લોકો આવ્યા હતા, ત્યારબાદ 16 ફેબ્રુઆરીના રોજ 8 લોકો પરત આવ્યા હતા, જ્યારે આજ રોજ 33 જેટલા ગુજરાતીઓ અમદાવાદ આવી પહોંચ્યા હતા. તમામ લોકોના નામ, નંબર અને એડ્રેસ લઈ તમામ એજન્સીઓ દ્વારા લેવામાં આવે છે. અમદાવાદ એરપોર્ટ ખાતે સ્થાનિક પોલીસની સાથોસાથ એલસીબી ઝોન 4ની ટીમ હતી, તેની સાથે સ્ટેટ આઈબી અને તમામ જિલ્લાઓના જે પેસેન્જર હતા તે તમામ જિલ્લાઓની પોલીસ હાજર હતી. બીજી બાજુ તે પણ વાત કહેવામાં આવી રહી છે કે એક સપ્તાહની અંદર અન્ય એક ફ્લાઇટ આવે તો નવાઈની વાત નહીં હોય, કારણ કે જ્યારથી જ ટ્રમ્પ દ્વારા સત્તા સંભાળતાની સાથે જ આ જે ગેરકાયદેસર ઘૂસણખોરીના લોકો હતા તે તમામ લોકોને પોતપોતાના દેશમાં ડિપ્લોય કરવામાં આવી રહ્યા છે. ત્યારે ફરી એક વખત આજ રોજ અમદાવાદ ખાતે આ તમામ લોકો એટલે જે ગુજરાતી હતા તે પેસેન્જરોને મોકલી આપવામાં આવ્યા છે. ત્યારબાદ હાલ જે સ્થાનિક લેવલની જો વાત કરવામાં આવે ધોની, તો સ્થાનિક લેવલ ઉપર જે સ્થાનિક પોલીસ હોય, સ્થાનિક સ્ટેટ આઈબી હોય કે સ્થાનિક એલસીબી હોય, તમામ લોકો દ્વારા તે તમામ પેસેન્જરોની વિગતો મેળવવામાં આવી રહી છે. વિગતોની સાથે સાથે તે પણ સામે આવ્યું છે કે GSTVની સ્ક્રીન ઉપર જે વિઝ્યુઅલ નજરે પડી રહ્યા છે તેની અંદર સૌથી વધુ જે લાસ્ટ લોટ એટલે કે મહેસાણા ગાંધીનગરનો જે લોટ આવ્યો તેની અંદર સૌથી વધુ ફેમિલીની સાથે નાના ભૂલકાઓ પણ જોવા મળી રહ્યા હતા. એટલે કે ક્યાંક ને ક્યાંક આ ડોલર કમાવાની ગેલછામાં ધોની જોવા જઈએ તો નાના નાના ભૂલકાઓની સાથે લઈ જવામાં આવતા હોય છે, કારણ કે આ જે મેક્સિકો બોર્ડર છે તે મેક્સિકો બોર્ડર પહોંચવાનું હોય તે પહેલા એક નદી તેમજ તેની સાથે સાથે જંગલની અંદરથી પસાર થવાનું હોય છે ને આ તમામ દંપતીઓ તેમના નાના ભૂલકાઓને સાથે લઈ જઈને આ જોખમ ખેડતા હોય છે. ત્યારે ફરી જોવાનું એ રહેશે કે આ જે તમામ લોકો ડિપ્લોય તો કરી દેવામાં આવે છે, પરંતુ સ્થાનિક એજન્સીઓ હોય કે રાજ્ય સરકાર હોય તેમના વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. ધ્વની.
જી, આભાર વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.